તળાજામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આજરો તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના બપોરના બાર કલાકે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી તળાજા સો વિધાનસભામાં તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોયલથી દેવળિયા સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તળાજા તાલુકાના લોકોને જોડાવા માટે અપીલ પણ કરવામાં આવી છે આગામી તારીખ ઓગણીસ યોજાવાની છે નમસ્કાર મારું નામ તળાજા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના મોદીના નેતૃત્વ હેઠળની સરકારે આપણા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસો મી જન્મજયંતિ નિમિત્તે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાતની બધી જ વિધાનસભામાં દસથી બાર કિલોમીટરના દાયરામાં સરદાર સાહેબની સમૃદ્ધિની એકતા યાત્રા કાઢવામાં આવશે અને આ એકતા યાત્રા સરદાર સાહેબે કરેલા દેશ માટે જે કાર્યો છે એને વાગરવામાં આવશે અને આવનારી પેઢીને એના વિશે માર્ગદર્શિત કરવામાં આવશે એવી જ યાત્રા ભાવનગર જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં થવાની છે અને ખાસ કરીને ભાવનગર જિલ્લા મહત્ત્વ એટલા માટે છે કે સરદાર સાહેબ જ્યારે પાંચસોને બાસઠ રજવાડાઓને સંગઠિત કરી અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા જ્યારે નીકળ્યા ત્યારે પ્રથમ રજવાડું ભાવનગરના રાજા નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીએ સરદારના સરદારજીના શરણોમાં સમર્પિત કરી અને ત્યાંથી શરૂઆત થઈ હતી એટલે ભાવનગરનું મહત્વ આ ખૂબ મહત્ત્વનું છે ત્યારે ભાવનગરની જ આ વિધાનસભા તળાજામાં સરદાર સાહેબની આ યાત્રા અમે કાઢવા જઈ રહ્યા છીએ તે સંપૂર્ણપણે સરકાર સરી અને એની દેખરેખની શોધ થવાની છે પણ તાલુકાની તમામ જનતા એમાં જોડાય એના માટે અમે બધા જ કાર્યકર્તા મિત્રો પણ આ યાત્રામાં જોડાવાના છીએ અને યાત્રા સફળ થાય એના માટે અમારા સંપૂર્ણ સંગઠન આમાં મહેનત કરી અને લીડ લેવાના છીએ ત્યારે આ યાત્રા બાર કિલોમીટરની રહેશે અને યાત્રા તળાજાની બાજુમાં આવેલું રોયલ ગામથી શરૂઆત કરી અને ત્યાં સરદાર સમૃદ્ધિ વન બનાવવામાં આવશે ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સાહેબના જીવન વિશેની જે કાંઈ ઘટનાઓ છે એને વાગળવામાં આવશે તેમને સાંસ્કૃતિક કાર્યક્રમના રૂપમાં પણ લોકોને બતાવવામાં આવશે અને ત્યાંથી સાતસો જેટલા લોકો પગપાળા એ યાત્રામાં જોડાય અને માખણીયા ગામે જશે માખણીયા ગામથી દિવાળીયા ગામે જશે અને દિવાળીયા ગામથી એ દિવાળીયા ધાર જઈ અને ત્યાં એનું સમાપન કરવામાં આવશે ખાસ કરીને આ યાત્રા સરદાર સાહેબ લોખંડી પુરુષ કહેવાના છે અને એમને જે ખૂબ આમ કહેવાય ને કે અસાધારણ કામ કરી બતા દેશ માટે એને વાગળવા માટેની આ યાત્રા છે આપણી આજની પેઢીમાં સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોનું સમાપન થાય તેમના કાર્યોથી અવગત થાય તથા તેમના જીવનમાંથી પ્રેરણા લઈ વિકસિત ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્ર સેવામાં જોડાય તે હેતુથી રાજ્યની દરેક વિધાનસભા દીઠ એક એક પદયાત્રાનું આયોજન કરવાનું થાય છે જે સરકારશ્રીના પરિપત્ર અન્વયે આપણા તળાજા વિધાનસભાની ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ રોયલ ગામેથી પદયાત્રા શરૂ થશે અને દેવળિયાની ધારે સમાપન થાય છે જે માટે તમામ નાગરિકોને હું તાલુકા તંત્ર વતી આમંત્રણ આપું છું અને સૌનું સ્વાગત છે